ક્યાંથી ફાટલું છે? ત્યાંથી ફાટલું નીકળ્યું. તાર મમ્મી લેતા જ નથી આવડતું.
હમણાં પૂછે એને.
લેતા જ નથી આવડતું ને?
કાલે એક દી મશીનદાની બંધ કરીને હોઈ ગઈ ને.
હા.
ત્યારે આવ્યો ને તે મશીનદાની ખુલી ને.
એ નહીં, આ કપડાનું, આ કપડા લેતા આવડે છે તાર મમ્મી? કેવા લીધા?
તૂતલા.
તૂટી ગયેલા. કાંઈ આવડતું જ નથી લેતા કા?
પપ્પા, એનો ફોન મી પણ ન કરતો લાવવાનો, એ તૂતલા કપડા લઈ દેશે.
તે ખીજાવાય નહીં તારે? તું ખીજાણી નહીં? હે?
હમણાં દાંતિયાથી વારો પાડી દઉં એને.
શેનથી?
દાંતિયાથી.
દાંતિયાથી? દાંતિયાથી થોડું મરે. હું કે શું? તાર મમ્મી આવે તો કે શું?
એને પત્તેથી પત્તેથી મારે ને.
હા.
એ પત્તો બહુ સમસમાટો બોલે.
સમસમાટો બોલે.
પછી સારું થાય ને પત્તાથી.
બીજું કયું ફાટલું છે?
બીજું
આવે એટલે શું કહેવાનું તાર મમ્મી? આવે એટલે શું કહેવાનું?
પત્તેથી જોડી નાખું.
કેમ પટ્ટેથી જોડી નાખ?
છમછમાટો બોલે.
સમસમાટો બોલે.
જો.
કેમ સમસમાટો શું કામ બોલાવો છે?
કપડા તૂટલા લઈ દે એટલે.
તે કપડા તૂટલા લઈ દે તે સમસમાટો બોલાવી દેવાનો.
પત્તેથી જુડી નાખવાની મમ્મીને.
હે?
પત્તેથી જુડી નાખવાની.
પછી બીજા શેનથી?
કોઠીથી. કોઠીમાં પૂરી દેવાની મમ્મીને.
કેમ કોઠી હું કામ પૂરવી છે?
તૂટલા કપડા લઈ દે.